સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુ.
હવે.
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
અંગુઠો મરડીને પીયુને જગાડીયા. ગોરી કહે તને સે આવે ઊંઘ, આડું જાય અવરું જાય નણદલ લેર્યું. બરાબર? હવે અંગૂઠો એટલે શું? બરાબર? જેવી રીતે કોઈ નારીનો ઘરવાળો સૂતો હોય અને ઉઠતો ન હોય તો એ નારીએ પોતાના ઘરવાળા દેહધારી નર અને દેહધારી નારી વિશે વાત અંગૂઠો પકડીને મળ્યો હોય છે એટલે એનો ઘરવાળો જાગી ગયો હોય છે. બરાબર? પણ એવું નથી. અહીં અંગૂઠો એટલે આળસ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, અજ્ઞાનરૂપી આળસમાં, મોહ માયામાં જે રચ્યો પચ્યો રહેશે એ બધી આળસ છે અજ્ઞાનતાની. એ આળસને કાઢી, આળસને મરડીને કાઢી નાખ અને આળસ કરમાં ભક્તિ ભજનમાં લાગી જા. એ આળસને કાઢી ભક્તિ ભજનમાં લાગી પછી જગાડ્યા. મતલબ આળસ કાઢી નાખી બધી, પછી પીયુને જગાડ્યા. જગાડનારું કોણ છે અહીં? ચિત્તરૂપી સુરતા. પીયું કોણ છે? આત્મા. આત્મારૂપી પીયુને જગાડ્યા, પ્રગટ કર્યો, આત્મ અનુભવ થયો, આત્મજ્ઞાન થયું અને જગાડ્યા. હવે ગોરી કહે તને સે આવે ઊંઘ, તો ગોરી કોણ અને ગોરી કહે છે કોને? બરાબર? ગોરી કહે તને સે આવે ઊંઘ, આડું જાય અવરું જાય નણદલ લેરી. તો ગોરી એટલે આ ગોરી કહી રહી છે ચિત્તરૂપી સુરતાને. હવે ગોરી પણ એના પિયુની ગોરી જ કહેવાય ને, હે? શબ્દરૂપી પિયુની ગોરી કોણ છે? સુરતા. આત્માની ગોરી કોણ છે? ચિત્તરૂપી સુરતા. આ વળી ગોરી કોણ? આ ગોરી કોને કહે છે? આ જે ગોરી છે એ ભક્તિ કહી રહી છે. ભક્તિ હરિની પદમણી. ભક્તિ છે ને એ હરિની પદમણી છે. માતા ગંગા સતી કહે છે કે ભક્તિ હરિની પદમણી સદા રહે છે હરિની પાસા. એટલે જે ભક્તિ છે એ હરિના પદની મણી છે. પ્રકાશ હી પ્રકાશ, જ્ઞાન હી જ્ઞાન, સદા એની પાસે રહે છે. ભાવ પ્રેમ એ ભક્તિરૂપી ગોરી ચિત્તરૂપી સુરતાને કહે છે કે તને સે આવે ઊંઘ. સે આવે ઊંઘ એટલે શું? એક વાણીમાં સવાદાસ બાપુ પોતે જ કહે છે કે સાચા હવે સે મળે. સાચા હવે ક્યાંથી મળે? હવે સાચા ન મળે. એટલે સે એટલે ક્યાંથી? હવે તને ઊંઘ ન આવે, ક્યાંથી તને ઊંઘ આવે? ગોરી કહે તને સે આવે ઊંઘ, મતલબ હવે તને ક્યાંથી ઊંઘ આવે? હવે તને ઊંઘ આવે જ નહીં, કારણ કે હવે તો તું ચિત્તરૂપી સુરતા સ્વયં પોતે આત્મરૂપી પિયુને તે જગાડી દીધો છે. એટલે હવે તને સે આવે ઊંઘ? હવે તને ઊંઘ આવે જ નહીં. આ ભક્તિરૂપી ગોરી કહી રહી છે.
કારણ કે ભક્તિ પણ પરમાત્માની પાસે જ રહે છે, એટલે ભક્તિ પણ પરમાત્માની જ ગોરી છે અને આ સુરતા પણ પરમાત્માની જ ગોરી છે. આ સવાદાસ બાપુનો કહેવાનો ભાવ છે. અને ભક્તિ વચ્ચે માધ્યમ બને તો જ સુરતારૂપી ગોરી એ પોતાના આત્મરૂપી પિયુને મળી શકે, અથવા સુરતા પોતાના પિયુ શબ્દને મળી શકે. બરાબર? તને સે આવે ઊંઘ, હવે તને સે આવે એટલે હવે તને ઊંઘ ન આવે. આડું જાય અવળું જાય નણદલ લેર્યું. હવે આડું જાય ને અવળું જાય, તો આડું અવળું કોણ જાય છે? આડું અવળું જે જાય છે ને એ આપણું મન છે, એ લેરિયું છે. તેમ ધજા હોય મંદિર ઉપર અને પવન હોય ને ધજા ફડક ફડક થતી હોય, ઘડીક આ બાજુ ફડકે ઘડીક આ બાજુ ફડકે, આડાઅવળી થતી હોય, એમ મનરૂપી જે લેરિયું છે ને એ આડાઅવળું થતું હોય. એમ કેમ દીકરીઓ એ દોપટ્ટો ગળામાં નાખ્યો હોય ને દીકરી હાલી જતી હોય પવનથી ઉડે જતો હોય, એમ આ પવનરૂપી મન, આ પવનરૂપી લેરિયું આડું અવળું સંકલ્પ વિકલ્પ કરતું જ્યાં ત્યાં દોડ્યા કરે, આડું અવળું જાય. બરાબર? નણદલ લેરિયું, લેરિયું એ જ મન, બરાબર? આડા અવળું જાય. તો હવે નણદલ કોને કીધી છે અહીં? હવે નણદલ કોની? તો અહીં ચિત્તરૂપી સુરતા નણદલ કહી રહી છે કે આડું જાય અવળું જાય નણદલ લેરિયું. તો હવે ચિત્તરૂપી આ સુરતાનો પતિ છે તે આત્મા છે. હે, સુરતાનો પતિ એ શબ્દ છે. તો એની વળી નણદલ કોણ છે? તો મિત્રો, જેવી રીતે એક સંતોની વાણી ઉલટ વાણીમાં કહે છે કે જેને ભક્તિ કરવી હોય એ ઘરે જઈ અને પોતાની માને મારી નાખો, પછી પોતાની દીકરીને ઘરમાં બેહાડો, બરાબર? અને કવલી ગાયના વાછરડાનું મારી નાખો અને અસુર હામો મળે તો કાપી નાખો. આ એક વાણી છે, બરાબર? તો આમાં મમતાને મારવાનું એટલે માને મારવાની વાત નથી હો, મમતાને મારવાની વાત છે, ઉલટું ન સમજતા કે પોતાના ઘરે, ઘર એટલે પોતાના દેહરૂપી ઘરની અંદર જઈ અને મમતારૂપી માને પહેલાં મારી નાખો, બરાબર? પછી પોતાની દીકરીને ઘરમાં બેહાડો. દીકરી એટલે બુદ્ધિ, કે જે બુદ્ધિ છે એ છલ કપટમાં બાયણે તમે ભટકવા ન દેતા, તમારી બુદ્ધિ આંતરિક જ લગાડો. કઈ બુદ્ધિ? વિવેક બુદ્ધિ. વિવેક બુદ્ધિને તમારી અંદર લગાડો. અને કવલી ગાયનો વાછરડો કોણ છે? શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ ગૌ ઇન્દ્રિયો જે છે, વિષય વાસનાનો જે મનરૂપી વાછડો છે એને મારી નાખો. અને અસુર હામો મળે તો કાપી નાખો. અસુર કોણ છે? અસુર છે જ અહંકાર છે, અહંકારને કાપી નાખો. તો આનો અર્થ એમ છે કે દીકરીને ઘરમાં બેહાડવાનું કીધું એટલે બુદ્ધિ દીકરી થઈ, તો બુદ્ધિ આત્માની દીકરી પણ થઈ, બરાબર? અને બુદ્ધિને ઘણા સંતોએ આત્માની બહેન પણ કીધી છે, કારણ કે બુદ્ધિ આમ તો ચિત્તમાંથી પ્રગટ થઈ છે, ચિત્તમાંથી અવચેતન મન પ્રગટ થયું, એમાંથી બુદ્ધિ પ્રગટ થઈને પછી અહંકાર પ્રગટ થયો. પણ અહીં બુદ્ધિને આત્માની દીકરી પણ કીધી છે, આત્માની બહેન પણ કીધી છે. ઘણા સંતોએ આ અવળવાણીમાં આ રીતે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો, બરાબર? એટલે બુદ્ધિ છે એ આત્માની બેન થઈ, તો ચિત્તરૂપી સુરતાની એ નણંદ થાય ને, નણદલ લેર્યું. એટલે ચિત્તરૂપી સુરતા જે છે એની નણંદ કોણ થાય છે? બુદ્ધિ. કારણ કે સંતોએ અવરાહવરી વાણીમાં કીધેલું જ છે, નણદલ લેરિયું એટલે કે આ આડાહવરું જે નણદલ આ લેરિયું આડાહવરું જઈ રહ્યું છે મન, એને સ્થિર કરો. જેમ ગીતામાં પણ કહે છે કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. આપણું જે શરીર છે પાંચ તત્વનું, એની ઉપર ઇન્દ્રિયો છે. કઈ? પાંચ કર્મેન્દ્રિયો, હાથ, પગ, લિંગ, ગુદા અને વાણી, બરાબર. હવે ઇન્દ્રિયો પર મન, તો આ પાંચ કર્મેન્દ્રિયોને ચલાવનારું કોણ છે? મન. મન પર બુદ્ધિ, તો એ મન કાબુમાં શેનાથી આવે? બુદ્ધિથી. પણ કઈ બુદ્ધિથી? વિવેક બુદ્ધિથી. એટલે અહીં વિવેક બુદ્ધિ જે છે, જે બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ જાય ને, એટલે વિવેક બુદ્ધિ સત અને અસત અલગ અલગ કરી શકે, સાર અને અસાર અલગ અલગ કરી શકે. અને વિવેકહીન મનુષ્યો છે એને ખબર ન પડે. વિવેકથી જ તમે પરખ કરી શકો. સાચા ખોટાની પરખ વિવેક દ્વારા થાય. જેની પાસે વિવેક નથી એ સાચા ખોટામાં ખબર પડતી નથી, જ્યાં ત્યાં ફસાઈ જાય. તો વિવેક છે ને, એ જ વિવેક બુદ્ધિને અહીં નણદલ કહેવામાં આવી છે, બરાબર. અને લેરિયાને મન કહેવામાં આવ્યું. હવે કહે છે વર ઠૂઠો ને અણઘણ પાંગણો, કન્યા તો વરવા વરને જાય, ઉમંગના માય નણદલ લેરિયું, બરાબર. હવે જે વર છે એ ઠૂઠો છે, અણઘણને પાંગણો છે. વરને ઠૂઠો એટલે હાથ નથી, અણઘણ એટલે એનું કોઈ ઘડતર જ નથી, એનો કોઈ ઘાટ જ નથી, અને પાંગણો એટલે પગ નથી. તો જે વર છે એને હાથ નથી, પગ નથી, એનું કોઈ ઘડતર પણ નથી, તો એ આત્મા છે, એ શબ્દ છે, એ જ સોહમ શબ્દ છે. કારણ કે સોહમ શબ્દને આત્મા આત્મા પ્રકાશી પ્રકાશ છે. હે, ઘડતર તો છે નહીં, ઘાટ તો છે નહીં, હાથે નથી ને પગય નથી. સોહમ શબ્દને હાથે નથી ને પગય નથી. આત્માનો એ પ્રકાશ એ પ્રકાશ છે, આત્મા સોહમ શબ્દ એ પણ પ્રકાશ એ પ્રકાશ છે. એટલે આ આત્મરૂપી વરને, આ શબ્દરૂપી વરને પાંગણો છે, એટલે હાલી ચાલી વાગે નહીં. કારણ કે આપણી લૌકિક દ્રષ્ટિએ તો શું છે કે વર કન્યાને પરણવા જાય, બરાબર. અહીં કન્યા વરને વરવા જાય, સામેથી પરણવા જાય. કારણ કે એટલા માટે જાય છે કે વરને હાથ પગ નથી, કોઈ ઘાટ નથી, એટલે હાલ ચાલી આગળ નહીં. એટલે કન્યા સુરતારૂપી કન્યા શબ્દને વરવા જાય છે, ચિત્તરૂપી સુરતા આત્મરૂપી વરને વરવા જાય છે, બરાબર. કન્યા તો વરને વરવાને જાય, એટલે આ સુરતારૂપી કન્યા છે ને એ સામેથી વરને વરવા જાય છે. ઉમંગના માં એનો આનંદ ઉમંગ ક્યાંય હમાતો નથી કે આજ તો હું મારા પિયુને મળવા જાઉં છું, આજ તો હું મારા વરને મળવા જાઉં છું. કેમ કોઈ દીકરીના લગ્ન થયા હોય, હે, શરૂઆતમાં જ્યારે પિયરિયું છોડે ત્યારે એને દુઃખ થાય, બધા રોતા હોય છે, પણ પછી જાન જ્યારે જાતી હોય છે ને ત્યારે દીકરીનો કે ઉમંગ ન હમાતો હોય. ઘણી દીકરીઓને જોજો લગ્ન ન થયા હોય ત્યાં સુધી એને બહુ ઉમંગમાં હોય, જલ્દી મારા લગ્ન થઈ જાય સારું, છોકરાને લગ્ન થઈ જાય સારું. એટલે આ સુરતારૂપી કન્યા ચિત્તરૂપી સુરતા આત્મરૂપી વરને વરવા જાય છે, સુરતારૂપી કન્યા શબ્દરૂપી વર વરને વરવા જાય છે, ત્યારે એનો ઉમંગ ક્યાંય હમાતો નથી, એનો આનંદ ક્યાંય હમાતો નથી. હે, એટલે આનંદમાં હોય છે, હરખગેલી બની જાય. નણદલ લેરિયું, બરાબર.
પણ નણદલ વિવેકરૂપી બુદ્ધિ નણદલરૂપી લેરિયાને મનરૂપી લેરિયાને સંકલ્પ વિકલ્પને રોકી દે તો જ આ કાર્ય બને, બરાબર. હવે કહે છે વર પરણ્યા ત્યાં ભાંગી વેલણી, મરાણો કાયાનો સરદાર, જુઓ નરનાર નણદલ લેરિયું. હવે કહે છે કે વર પરણ્યા ત્યાં ભાંગી વેલણી. હવે વર અને વહુ સુરતા અને શબ્દ બેના લગ્ન થઈ ગયા તો ભાંગી વેલણી. તો આ દેહ છે ને આપણી વેલણી છે, આ વેલણી, આ દેહરૂપી વેલણીની અંદર સુરતા અને શબ્દના લગ્ન થયા. આ દેહરૂપી વેલણીમાં આત્મા પણ છે અને ચિત્તરૂપી સુરતા પણ છે, બરાબર. અને સોહમ શબ્દ પણ અંદર બહાર ચાલી રહ્યો છે. તો સુરતા અને શબ્દના લગ્ન થયા, ચિત્ત અને આત્માના લગ્ન થઈ ગયા, ત્યારે વેલણી ભાંગી ગઈ. વેલણી એટલે દેહ. ત્યારે વેલણી ભાંગીને ભૂકો થઈ ગયો, હું દેહ નથી, હું અજર અમર વિનાશી આત્મતત્વ છું, હું શરીર નથી, હું દેહ નથી. આ ભાંગીને ભૂકો થઈ ગયો. પછી કહે છે કે મરાણો કાયાનો સરદાર, કાયાનો સરદાર મરાણો. હવે આ કાયાનો જે સરદાર છે ને એ કોણ હતું? કાયાનો જે સરદાર છે એ ચેતન મન છે. આ ચેતન મન જ બધાને ભટકાવી રહ્યા છે ને, ચેતન મનને માયા. કાયાનો સરદાર ચેતન મન છે અને અવચેતન જે મન છે એ ચિત્તની અંદરથી પ્રગટ થાય છે. અવચેતન મન ફડક ફડક થતું હતું, સંકલ્પ વિકલ્પ કરતું હતું, એ અવચેતન મન હતું. અને આ કાયાનો સરદાર છે એ ચેતન મન છે. એટલે આ વરને વહુના લગ્ન થઈ ગયા અને વેલણી ભાંગી, હું દેહ નથી, મરાણો કાયાનો સરદાર. એટલે ચેતન મન પણ આ કાયાનો જે સરદાર હતો, ચેતન મન આખી કાયા ઉપર સત્તા સરદાર બનીને બેઠો હતો, આખી કાયાને ચલાવતો હતો, એ મરાણો, મરી ગયો. જુઓ નરને નાર, કહે છે જુઓ તમે નર અને નાર નણદલ લેર્યું. બધી ભક્તિ કરનારી નારીઓને અને ભક્તિ કરનાર નરને પણ કહે છે કે તમે જોવો, આ રસ્તે ચાલીને તમે જોઈ જુઓ, બરાબર. આ રસ્તે હાલો, સ્ટેપ બાય સ્ટેપ ગુરુ પાસેથી ભજન ભક્તિ લઈને આ રસ્તે હાલો તો તમને ખબર પડે, બરાબર. પણ હવે કહે છે પાંચ પારખ તો પેલા મુવારે, નગરમાં હાટે થઈ હડતાલ, કરી જો વિચાર નણદલ લેર્યું. કે પાંચ પારખ તો પેલા મુવા. હવે પાંચ પારખ કોણ છે? આ પારખ છે ને એ જ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ છે. આ ખાટું, તીખું, મીઠું, ખારું, હે કડવું અને તુરું, આ છ રસની પારખ કોણ કરે છે? પરખ કોણ કરે છે? રસ ઇન્દ્રિય, જીભ. પછી જે કોઈ શબ્દ બોલે એ શબ્દને કે આ જ શબ્દ બોલે એની પરખ કોણ કરે છે? હે કાન ઇન્દ્રિય. પછી આ સુગંધ છે કે દુર્ગંધ છે એની પરખ કોણ કરે છે? નાસિકા ઇન્દ્રિય, બરાબર. પછી આંખું જે રૂપ ઇન્દ્રિય છે એ શું પરખ કરે છે? કોઈ પણ આપણી સામે ચિત્ર આવે તરત પરખ કરીને કહી દે કે આ જ ચિત્ર આ છે. ભેંસ હોય, પાડો હોય, કૂતરો હોય, માણસ હોય, આંબો હોય, આંબલી હોય, કોઈ પણ ઝાડ હોય, એની આ રૂપ દ્વારા જોઈને તરત એની પરખ કરી લે છે કે ભાઈ આ જ વસ્તુ આ છે. પછી ચામડી જે આપણી છે સ્પર્શ ઇન્દ્રિય, સ્પર્શ ઇન્દ્રિય કે આ બરફને હાથ લગાડો તો ખબર પડે, પારખ કરી લે કે આ ઠંડુ છે. અગ્નિને અડે તો પારખ કરી લે કે આ ગરમ છે, બરાબર? આમ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પંચ વિષય જે છે એ આ બધા પારખ છે. આ પાંચ પારખ તો પહેલાં મુવા, મતલબ આ પાંચ જે પારખ છે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પહેલાં મરી જવા પડે. જો આ મરી જાય ને તો મુક્ત તરફ આગળ વધીએ. આ મરી જાય એટલે નગરમાં હાટે થઈ હડતાલ. આ પાંચે પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ મરી જાય, મુવા પહેલાં પાંચ પારખ તો પહેલાં મુવા, એટલે હાટે થઈ હડતાલ, નગરમાં થઈ હડતાલ. આ દેહરૂપી નગરની અંદર હાટે એટલે દુકાને થઈ હડતાલ. આ પાંચે પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધની જે દુકાનો હતી, હાટ એટલે એની દુકાન ને હડતાલ થઈ ગઈ, હડતાલ પડી ગઈ, દુકાનો થઈ ગઈ એની બંધ. કરી જો વિચાર. કોને કહે છે? ચિત્રરૂપી સુરતાને કે હવે કરી જો વિચાર. ને બધા સંતો ભક્તોને કહે છે કરી જો વિચાર, તમે એક ફેરા શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધને કંટ્રોલ કરી લો એટલે હડતાલ પડી જાય આ દેહની અંદર. કરી જોવો વિચાર, વિચાર કરો આના ઉપર. નણદલ લેર્યું. હવે શું કહે છે? હવે કહે છે કે કીડીની હડફટે હાથી મુવો રે કુંજરને પાડ્યો પગલા હેઠ, પહોંચાડ્યો ઠેઠ, નણદલ લેર્યું. બરાબર? હવે કીડીની હડફેટે હાથી મુવો, તો હવે કીડીની હડફેટે હાથી કેવી રીતે મરી ગયો હશે? કીડી તો નાની હોય, તો હાથી કીડીથી કેમ મરી જાય? કે ભાઈ કીડીયું કીડી હાથીના કાનમાં ઘરી ગઈ છે અને હાથી કાન ફફડાય ફફડાય દુઃખી થઈ મરી ગયો છે, એમ નથી. કીડી એટલે આ સુરતા, સુરતા રૂપી કીડી. આ સુરતા રૂપી કીડી જ્યારે આ મોહ માયાનું પિયરિયાને છોડીને જાય છે પોતાના વરને વરવા માટે, ત્યારે વચમાં હાથી આવે છે. કયો હાથી છે? અહંકાર, અહંકાર રૂપી હાથી. તો આ સુરતા રૂપી કીડીની હડફેટે આ અહંકાર રૂપી હાથી મર્યો, બરાબર? અને કુંજરને પાડ્યો છે પગલા હેઠ. હવે કુંજરને પગલા હેઠ પાડ્યો, કેવી રીતે પાડ્યો હશે? કુંજર નામ હાથી, હાથી કીડીના પગલાની વચમાં કેવી રીતે આવી જાય? તો અહીં ચિત્તરૂપી સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ, સો અને હમ આ બે પગલા છે. કોના? ચિત્તરૂપી કીડીના. ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો આ બે પગલા છે ચિત્તરૂપી કીડીના. જ્યારે ચિત્તરૂપી કીડી સોહમ શબ્દની અંદર ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો, સો અને હમ રૂપી બે પગલાની અંદર ગઈ ચિત્તરૂપી સુરતા, એટલે એની પાછળ અવચેતન મન પણ ખતમ થઈ ગયું, એની પાછળ બુદ્ધિ પણ વહી ગઈ અને એની અંદર અહંકાર રૂપી હાથી પણ વયો ગયો, મરાઈ ગયો. આ કુંજરને પાડ્યો પગલા હેઠ.
મતલબ જે ગણવું હોય તે ચેતન મન, અવચેતન મન, અહંકાર, એ બધું ત્યાં આની અંદર સ્થિર થઈ ગયું, સમાઈ ગયું. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર હેઠ આવી ગયો, સોમ શબ્દની અંદર આવી ગયો, હમાઈ ગયો, હેઠ આવી ગયો ને. પહોંચાડ્યો ઠેઠ, નણદલ લેર્યું. પછી પહોંચાડ્યો ઠેઠ, જ્યાંથી અહંકાર પ્રગટ થયો તો ત્યાં ઠેઠ એને પહોંચાડી દીધો. જ્યાંથી પ્રગટ થયો તો ત્યાં ઠેઠ પહોંચાડી દીધો. કારણ એ માયરો નથી, જ્યાંથી અહંકાર પ્રગટ થયો હતો, જેવી રીતે ચિત્તમાંથી અવચેતન મન, અવચેતન મનની અંદરથી બુદ્ધિ, બુદ્ધિમાંથી અહંકાર, અહંકાર બુદ્ધિમાં આવી ગયો, બુદ્ધિ અવચેતન મનમાં આવી ગયો, અવચેતન મન ચિત્તમાં આવી ગયો, ચિત્ત બની ગયું નિર્મળ. એટલે જ્યાંથી એ પ્રગટ થયો હતો અહંકાર, ત્યાં પહોંચાડી દીધો ઠેઠ, જ્યાં હતો ત્યાં નણદલ લેર્યું. હવે કહે છે નિર્વિઘ્ને વર પરણીને આવ્યા રે, કન્યા વર નાયા ભવજલ તીર, ધરી રહ્યા ધીર, નણદલ લેર્યું. નિર્વિઘ્ને, જ્યારે આ બધું નીકળી ગયું, જેટલા વિઘ્નો હતા એ સવાદાસ બાપુને ગુરુ ફૂલગર મહારાજ મળ્યા અને બધા વિઘ્નો જે આપણે બોલ્યા આગળ એ બધા વિઘ્નોને હટાવી દીધા. પછી નિર્વિઘ્ન, કોઈ વિઘ્ન, કોઈ બાધા આવી નહીં, કોઈ બાધા વગર, કોઈ વિઘ્ન વગર વર પરણીને આવ્યા. સુરતા અને શબ્દ આ વર પરણીને આવ્યા. મતલબ જે આત્મારૂપી સુરતા, આત્મારૂપી પીયું છે અને ચિત્તરૂપી સુરતા એ પરણીને પોતાના અમરધામની અંદર ચિત્તરૂપી સુરતા હોઈ ગઈ. આત્મ પણ પોતાની અવસ્થામાં આવી ગયો, સુરતા શબ્દની અંદર સમાઈ ગઈ, પોતે સ્વયં અવસ્થામાં આવી ગયા. તો હવે પછી કહે છે કે કન્યા વર નાયા ભવજલ તીર. પછી કન્યા અને વર એ નાયા ભવજલ તીર. ભવજલ એટલે શું છે? જ્યાં ભવ સાગર છે એ ભવ સાગરની અંદરથી નીકળી નાયા ભવજલ તીર. તીર એટલે કિનારો. આ ભવજાલ રૂપી સંસાર સાગરમાંથી નીકળી ગયા, તીર એટલે કાંઠે વયા ગયા. અને નાયા બે શબ્દ સુરતા બે જ્ઞાનરૂપી ગંગામાં નાહી લીધું. ધરી રહ્યા ધીર, પછી બે ધીર ધરીને રહ્યા, ધીરજ થઈ ગઈ, શાંતિ થઈ ગઈ, ધરી રહ્યા ધીર. હવે કોઈ હાય ઓરી ઉપાધિ રહી નહીં, નણદલ લેર્યું. હવે કહે છે કે નર્તન નગરીમાં વિવાહ થયો રે, ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણકાર, નણદલ લેર્યું. બેસ્ટ વાત છે મિત્રો, જો આ દેહથી વિદેહની વાત છે. નર્તન નગરીમાં, નર્તન, તન એટલે શરીર, નર્તન એટલે શરીર નહીં, શરીર વગર, મતલબ દેહથી વિદેહ, શરીરથી વિદેહ. એ નર્તન નગરીમાં, તો દેહથી વિદેહની નગરી કઈ છે? દેહથી વિદેહની નગરી છે એ ઓમકાર શબ્દ છે, દેહથી વિદેહ. અને સોહમ શબ્દ એ દેહની અંદર અને બહાર બે બાજુ હાલી રહ્યો છે. હવે જેવી રીતે ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દમાં સમાણી, પછી સોહમરૂપી સુરતા આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધી, થઈ ગયા આત્મ સ્વરૂપમાં આવ્યા પછી આત્માની જે ચિત્ત હતી એ શુદ્ધાત્મા રૂપી પરમપિતા પરમાત્મા, જેને હું ઓમકાર કહું છું, જેને પરમ શૂન્ય પણ કહું છું, ત્યાં દેહથી વિદેહ, આ નર્તન દેહથી વિદેહ રૂપી નગરીમાં, એ શબ્દરૂપી નગરીમાં, એ એ ઓમ રૂપી શબ્દરૂપી નગરીમાં, એ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા રૂપી નગરીની અંદર વિવાહ થયા. ત્યાં એના બેના લગ્ન થયા. ત્યાં કોઈ ન મળે નર કે નાર. હવે એ જગ્યાએ શુદ્ધાત્મા રૂપી પરમાત્માની અંદર જ્યારે સમાઈ ગયા ત્યાં નર કે નાર નથી રહેતા. ત્યાં સુરતા પણ નથી અને શબ્દ પણ નથી, ગુરુ પણ નથી, શિષ્ય પણ નથી, ચિત્ત પણ નથી અને આત્મા પણ નથી. કારણ કે આત્મા જ્યારે શરીરમાં ફસાણો હતો ચિત્તરૂપી સુરતાની સાથે, એટલે એ ચિત્તને પોતાની અંદર સંકેલી અને એ ચિત્તને ઉપર ઉઠાવી અને શુદ્ધાત્મા રૂપી પરમાત્માની અંદર લગાડી દીધી, એટલે ત્યાં સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયા. સુરતા, હમરૂપી સુરતા, સ્વરૂપી શબ્દ, આ બે ગુરુ શિષ્ય છે. એ ગુરુ શિષ્ય બે જ્યારે ઓમકારની અંદર મળી ગયા તો ત્યાં ગુરુ શિષ્ય બે ખતમ. ત્યાં નરે નથી, નારી નથી, સુરતારૂપી નારી નથી અને શબ્દરૂપી નર પણ નથી, ચિત્તરૂપી નારી પણ નથી અને આત્મારૂપી નર પણ નથી. એ સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયા. આ દેહથી વિદેહની વાત છે. નર્તન નગરીમાં વિવાહ થયા, ત્યાં ન મળે કોઈ નર કે નાર. હે, ત્યાં દેહધારી નર નારીની તો વાત જ નથી, તો બહુ સુરતા અને શબ્દરૂપી નારીની વાત છે. ત્યાં ગુરુ નથી શિષ્ય નથી. ગુરુ શબ્દ છે અને સુરતા શિષ્ય છે, એ નથી. હે, સુરતા વહુ છે અને શબ્દ વર છે, એ નથી. ચિત્ત વહુ છે અને આત્મા વર છે, એ નથી. પરમાત્મા સ્વરૂપને ત્યાં પ્રાપ્ત કરી લીધું. એ અનુભવની વાત છે. એ અનુભવની વાત કોઈની તાકાત બહારની વાત છે, બોલી શકે, કારણ કે લખવા વાંચવા બોલવામાં નથી આવતું. થયો ઝણકાર નણદલ લેર્યું, ત્યારે થયો ઝણકાર. ઝણકાર એટલે શું? ઝણકાર એ એક શબ્દ પણ થાય અને ઝણકાર એટલે ઝંઝનાટી બોલી ગઈ. અનુભવ થાય ને આપણને, કેમ વાઇબ્રેશન આવે શરીરમાં અને અનુભવ થાય, શોર્ટ લાગે ને કેમ વાઇબ્રેશન આવે, એમ અનુભવ થયો, વાઇબ્રેશન આવ્યો. આપણે મોબાઈલમાં કેમ રિંગ બંધ કરીને વાઇબ્રેશન આવે, મોબાઈલની ધ્રુજારી આવે, એમ ધ્રુજારી આવી ગઈ આત્માને, વાઇબ્રેશન થયું, ઝણકાર થયો. શબ્દને પણ ઝણકાર કહે, પણ ઝણકારનો એક અર્થ અહીં શું કહેવામાં આવ્યો છે? ઝંઝનાટી, જેને આપણે કહીએ છીએ ને, ઝંઝનાટી એટલે વાઇબ્રેશન. એ અનુભવ અનુભવ થઈ ગયો. એ તો કોઈને કહેવામાં આવતું નથી, બોલવામાં આવતું નથી, સાંભળવામાં આવતું નથી, લખવામાં આવતું નથી. આ નર્તન નગરીની વાત છે. અહીં આત્મા પરમાત્માનો અનુભવ કરે છે. કારણ કે હું ઘણીવાર કહું છું કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી બ્રહ્મરૂપી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. દાસ સવો કહે સુણો સોયરો, દાસ સવો કહે સુણી સોયરો રે, સમજેથી જન્મ મરણ બે જાય, ગુરુગમ ગાય નણદલ લેર્યું. સવાદાસ બાપુ કહે છે સુણી સોયરો. આ જે સોયરો મેં લખ્યો છે, આ સોયરો સાંભળો બરાબર રીતે એને સમજો, પહેલાં ગુરુ કરજો.
સાચા દેહધારી સદગુરુ કરી પછી આ સોયરો સાંભળી લેજો બરાબર ને એને જીવનમાં ઉતારી લેજો, આચરણમાં મૂકજો. પછી આને સમજેથી, આને સમજવાથી, જીવનમાં આચરણમાં લાવવાથી, જીવનમાં ઉતારવાથી જન્મ અને મરણ, ભે મતલબ બીક, જન્મ મરણની ચોરાસીની જે ચક્કર છે ભે, એ બીક એ જાય, એ મટી જાય. ગુરુગમ ગાય નણદર લેર્યું. દાસ સવા બાપુ ફુલગર મહારાજના ગુરુએ જે ગમ મતલબ સમજણ આપી હતી એ સમજણથી આ સોયરો ગાયને કીધું છે. તો બોલો પ્રેમથી સંત સવાદાસ બાપુની જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.